નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જે પણ મિત્રો AMCની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમના માટે એક સારા સમાચાર કહી શકાય કે જે 612 જગ્યાઓ પર ભરતી હતી તે હવે વધીને 718 જગ્યાઓ પર ભરતી થવાની છે. એ પરીક્ષાને ધ્યાનમાં રાખીને આ વિડીયો બનાવવામાં આવેલો છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. શરૂઆત કરીએ આજનો પ્રથમ પ્રશ્ન. ગુજરાતમાં પ્રથમ વીજળી આધારિત ટ્રેન અમદાવાદ અને મુંબઈ વચ્ચે ક્યારે શરૂ થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ 1840, 1860, 1863, 1870. સાચો જવાબ રહેશે 1863. બીજા નંબરનો પ્રશ્ન છે, BRTS bus rapid transit system સેવાની શરૂઆત અમદાવાદમાં ક્યારથી શરૂ થઈ? એ માટેના ઓપ્શન આપેલા છે એ 2006, બી 2007, સી 2008, ડી 2009. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 2009. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, બીઆરટીએસ માર્ગને શું નામ આપવામાં આવ્યું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ લાલ માર્ગ, બી જનમાર્ગ, સી સેવા માર્ગ, ડી લોકમાર્ગ. સાચો જવાબ રહેશે ઓપ્શન બી જનમાર્ગ. ચોથા નંબરનો પ્રશ્ન છે, એએમટીએસ અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસની શરૂઆત ક્યારે થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે 1999, બી 1960, સી 1947, ડી 1950. સાચો જવાબ રહેશે ઓપ્શન સી 1947. પાંચમા નંબરનો પ્રશ્ન છે, વિશ્વની સૌપ્રથમ કિડની યુનિવર્સિટીની સ્થાપના અમદાવાદમાં ક્યારે થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ 2019, બી 2008, સી 2016, ડી 2015. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 2015. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેરમાં મદ્રાસી મંદિર ક્યાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ એસ્ટોડિયા દરવાજા, બી સિંગરવા, સી શાહીબાગ, ડી ખોખરા મણિનગર. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ખોખરા મણિનગર. સાતમા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદમાં રાજસ્થાન હોસ્પિટલ ક્યાં આવેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ માણેક ચોક, બી વસ્ત્રાલ, સી શાહીબાગ, ડી મણિનગર. સાચો જવાબ રહેશે ઓપ્શન સી શાહીબાગ. આઠમા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં કઈ વાવ આવેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ દાદા હરિની વાવ, બી જેઠાભાઈની વાવ, સી અડાલજની વાવ, અને ડી માતા ભવાનીની વાવ. સાચો જવાબ રહેશે ઓપ્શન બી જેઠાભાઈની વાવ. નવમા નંબરનો પ્રશ્ન છે, કાંકરિયા કાર્નિવલ મહોત્સવની શરૂઆત ક્યારથી થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 2001, બી 2003, સી 2008, ડી 2005. સાચો જવાબ રહેશે ઓપ્શન સી 2008. 10મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદનું મુસ્લિમ સ્થાપત્ય મુખ્યત્વે કઈ શૈલીએ તૈયાર થયું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ Indo Tibetan, B Indo Irani, C Indo European અને ડી મુગલાઈ. સાચો જવાબ રહેશે ઓપ્શન બી ઇન્ડો ઈરાની. 11મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતનું 19મું સાંસ્કૃતિક વન જડેશ્વર વન ક્યાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ ISKCON, B Singarva, C Rakhiyal, D Odhav. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ઓઢવ. 12મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા ક્યારે નીકળે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ અષાઢ સુદ પાંચમ, બી અષાઢ સુદ ચોથ, સી અષાઢ સુદ ત્રીજ અને ડી અષાઢ સુદ બીજ. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી અષાઢ સુદ બીજ. 13મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કયા વર્ષથી થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 2006, બી 2005, સી 2004, ડી 2003. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 2003. 14મા નંબરનો પ્રશ્ન છે, હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક સમૂહ તીર્થસ્થાન ક્યાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ Naranpura, B Kalupur, C Pirana, D Isanpur. સાચો જવાબ રહેશે ઓપ્શન સી પીરાણા. 15મા નંબરનો પ્રશ્ન છે, દેત્રોજ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ દાહોદ, બી અમદાવાદ, સી જામનગર, ડી ભાવનગર. સાચો જવાબ રહેશે ઓપ્શન બી અહેમદાબાદ.
16મા નંબરનો પ્રશ્ન છે, ભારતનું બીજા ક્રમનું સૌથી મોટું સાયન્સ સિટી ક્યાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Dahod, B Ahmedabad, C Jamnagar, D Bhavnagar. સાચો જવાબ રહેશે ઓપ્શન બી અમદાવાદ. 17મા નંબરનો પ્રશ્ન છે, ધોલેરા તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Gandhinagar, B Ahmedabad, C Jamnagar અને ડી રાજકોટ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી અમદાવાદ. 18મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં પર્યાવરણ જાગૃતિ માટે કાર્યરત સંસ્થા પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર સીઈઈ ક્યાં આવેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Gandhinagar, B Ahmedabad, C Jamnagar, D Rajkot. સાચો જવાબ રહેશે ઓપ્શન બી અમદાવાદ. 19મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદની બરાબર મધ્યમાં કયો સુપ્રસિદ્ધ વિસ્તાર આવેલો છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ગીતા મંદિર, બી લાલ દરવાજા, સી શાહીબાગ અને ડી માણેક ચોક. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી માણેક ચોક. 20મા નંબરનો પ્રશ્ન છે, ગાંધી રોડ ઉપર કયો બ્રિજ આવેલો છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Fernandez bridge, B Gandhi bridge, C Nehru પુલ અને ડી એલિસ પુલ. સાચો જવાબ રહેશે ઓપ્શન એ ફર્નાન્ડીઝ બ્રિજ. 21મા નંબરનો પ્રશ્ન છે, સાબરમતી નદી પર સૌપ્રથમ એલિસ બ્રિજ કઈ સાલમાં બંધાવ્યો હતો? એ માટેના ઓપ્શન આપેલા છે એ ઈસવીસન 1900, બી ઈસવીસન 1990, સી ઈસવીસન 1890 અને ડી ઈસવીસન 1892. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ઈસવીસન 1892. 22મા નંબરનો પ્રશ્ન છે, કામનાથ મહાદેવનું મંદિર ક્યાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Isanpur, B Naranpura, C Maninagar, D જશોદાનગર. સાચો જવાબ રહેશે ઓપ્શન બી નારણપુરા. 23મા નંબરનો પ્રશ્ન છે, સંન્યાસ આશ્રમ અમદાવાદમાં ક્યાં આવેલો છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ઈસનપુર, બી નારણપુરા, સી મણિનગર અને ડી એલિસ બ્રિજ. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી એલિસ બ્રિજ. 24મા નંબરનો પ્રશ્ન છે, હરસિદ્ધિ માતાનું મંદિર અમદાવાદમાં ક્યાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ થલતેજ ગામ, બી નારણપુરા, સી સરખેજ ગામ અને ડી એલિસ બ્રિજ. સાચો જવાબ રહેશે ઓપ્શન એ થલતેજ ગામ, કે જ્યાં હરસિદ્ધિ માતાનું મંદિર આવેલું છે. માટે સાચો જવાબ રહેશે ઓપ્શન એ થલતેજ ગામ. 25મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદમાં પારસી અગિયારી ક્યાં આવેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Khanpur road, B Khokhra road, C Sarkhej road અને ડી કાંકરિયા રોડ. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી કાંકરિયા રોડ, કે જ્યાં પારસી અગિયારી આવેલી છે. 26મા નંબરનો પ્રશ્ન છે, મેથોડિસ્ટ ચર્ચ અમદાવાદના કયા વિસ્તારમાં આવેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ શાહપુર, બી સાણંદ, સી વાડજ અને ડી મણિનગર. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી મણિનગર. 27મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદમાં સિવિલ હોસ્પિટલ ક્યાં આવેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ એલિસ બ્રિજ, બી બાપુનગર, સી વાડજ અને ડી અસરવા. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી અસરવા વિસ્તારમાં હોસ્પિટલ આવેલી છે સિવિલ. 28મા નંબરનો પ્રશ્ન છે, ભદ્રના કિલ્લા ઉપર કેટલી મોટી તોપો રાખવામાં આવી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 22, બી 15, સી 20 અને ડી 18. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 18. 29મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદમાં આવેલા ત્રણ દરવાજાની ઊંચાઈ કેટલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 22 ફૂટ, બી 15 ફૂટ, સી 20 ફૂટ અને ડી 25 ફૂટ. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 25 ફૂટ. 30મા નંબરનો પ્રશ્ન છે, ત્રણ દરવાજા પર બેસીને બાદશાહ શું જોતા હતા? એ માટેના ઓપ્શન આપેલા છે: એ ભદ્રનો કિલ્લો, બી માણેકબાગ, સી હોજ ફુવારા અને ડી શુક્રવારી બજાર. સાચો જવાબ રહેશે ઓપ્શન એ ભદ્રનો કિલ્લો. 31મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેરમાં જુમા મસ્જિદ ક્યાં આવેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ ઇસ્કોન, બી નારણપુરા, સી ફુવારા ચોક અને ડી માણેક ચોક. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી માણેક ચોક. 32મા નંબરનો પ્રશ્ન છે, જુમા મસ્જિદને કુલ કેટલા ઘુમ્મટો છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 8, બી 7, સી 4 અને ડી 5. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 5. 33મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદમાં કાંકરિયા તળાવ સિવાય બીજું કયું મોટું તળાવ આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ નરોડા તળાવ, બી સાત તળાવ, સી મલાવ તળાવ અને ડી ચંડોળા તળાવ. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ચંડોળા તળાવ. 34મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેરને મેગાસિટીનો દરજ્જો ક્યારે મળ્યો? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 2001, બી 2007, સી 2010 અને ડી 2005. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 2005. 34મા નંબરનો પ્રશ્ન છે, એએમસીમાં હાલમાં કુલ કેટલા વોર્ડ આવેલા છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 52, બી 50, સી 48 અને ડી 55. સાચો જવાબ રહેશે ઓપ્શન સી 48 વોર્ડ આવેલા છે. 35મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હાલની સ્થિતિએ મેયર કોણ છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ શ્રીમતી દેવાંશીબેન મુખર્જી, બી શ્રીમતી પ્રતિભાબેન પાટીલ, સી શ્રીમતી કૈલાસબેન જૈન અને ડી શ્રીમતી પ્રતિભાબેન જૈન. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી શ્રીમતી પ્રતિભાબેન જૈન, કે જે એએમસીના મેયર છે. 36મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેરના હાલની સ્થિતિએ મ્યુનિસિપલ કમિશનર કોણ છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ અશોક મહેતા, બી મનોજ પટેલ, સી નીતિન પાટીલ અને ડી એમ તેન્નારસન. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી એમ તેન્નારસન, કે જે એએમસીના મ્યુનિસિપલ કમિશનર છે. 37મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ શહેરને કેટલા ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 12, બી 10, સી 8 અને ડી 7. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 7. 38મા નંબરનો પ્રશ્ન છે, એએમસીની હાલની સ્થિતિએ ડેપ્યુટી મેયર કોણ છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ સચિન શાહ, બી જતીન પટેલ, સી વિમલ દત્ત અને ડી અનિલ સોની. સાચો જવાબ રહેશે ઓપ્શન બી જતીન પટેલ. 39 નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની સ્થાપના ક્યારે થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 1 ફેબ્રુઆરી 1978, બી 1 ફેબ્રુઆરી 1979, સી 1 ફેબ્રુઆરી 1980 અને ડી 1 ફેબ્રુઆરી 1982. સાચો જવાબ રહેશે ઓપ્શન એ 1 ફેબ્રુઆરી 1978.
40મા નંબરનો પ્રશ્ન છે, હાલમાં અમદાવાદ મેગાસિટીનો કુલ વિસ્તાર કેટલો છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 480.40 ચોરસ કિલોમીટર, બી 600 ચોરસ કિલોમીટર, સી 510.35 ચોરસ કિલોમીટર અને ડી 464.15 ચોરસ કિલોમીટર. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 464.15 ચોરસ કિલોમીટર. 41મા નંબરનો પ્રશ્ન છે, એએમસીના હાલની સ્થિતિએ વિરોધ પક્ષના નેતા કોણ છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ આમિર ખાન પઠાણ, બી શહજાદ ખાન પઠાણ, સી ઇરફાન પઠાણ અને ડી મોહમ્મદ શાહ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે મિત્રો, શહેજાદ ખાન પઠાણ, કે જે એએમસીના હાલના વિરોધ પક્ષના નેતા છે. 42મા નંબરનો પ્રશ્ન છે, કાંકરિયા તળાવની ફરતે ચાલતી મિની ટ્રેનનું નામ શું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ Kankaria express, B Akhand express, C Atal express અને ડી ગાંધી એક્સપ્રેસ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી અટલ એક્સપ્રેસ, કે જે કાંકરિયા તળાવની ફરતે ચાલતી મિની ટ્રેન છે, જેનું નામ છે અટલ એક્સપ્રેસ. 43મા નંબરનો પ્રશ્ન છે, નળ સરોવર ગુજરાતની એકમાત્ર રામસર સાઇટ ક્યારે ઘોષિત કરવામાં આવી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 2014, બી 2013, સી 2012 અને ડી 2011. સાચો જવાબ રહેશે ઓપ્શન સી 2012. 44મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં જંગલના વાંસ, ઘાસ વગેરેમાંથી કાગળ બનાવવાનો ઉદ્યોગ કયા સ્થળે વિકસ્યો છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ સોનગઢ, બી વાડજ, સી બાવળા અને ડી બારજેડી. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી બારજેડી. 45મા નંબરનો પ્રશ્ન છે, સોલંકી સમયનું કર્ણમુક્તેશ્વર મંદિર ક્યાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ અમદાવાદ, બી સોમનાથ, સી દ્વારકા અને ડી અંબોડ.
તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન એ અમદાવાદ, કે જ્યાં સોલંકી સમયનું કર્ણમુક્તેશ્વર મંદિર આવેલું છે. સાચો જવાબ રહેશે ઓપ્શન એ અમદાવાદ. 46મા નંબરનો પ્રશ્ન છે, હઠીસિંહ જૈન દેરાસર કયા તીર્થંકરને સમર્પિત છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ આદિનાથ, બી મલ્લીનાથ, સી ધર્મનાથ અને ડી નેમિનાથ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી ધર્મનાથ, કે જે હઠીસિંહના જૈન દેરાસર છે એ ધર્મનાથને સમર્પિત છે. 47મા નંબરનો પ્રશ્ન છે, ભોજે અધ્યયન સંશોધન વિદ્યાભવન ક્યાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ સુરત, બી અમદાવાદ, સી રાજકોટ અને ડી વડોદરા. સાચો જવાબ રહેશે ઓપ્શન બી અમદાવાદ. 48મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદના કાંકરિયા તળાવનું મૂળ નામ શું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે એ હોજે કુતુબ, બી મલાવ તળાવ, સી ગોપી તળાવ અને ડી હજીરો. તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે મિત્રો ઓપ્શન એ હોજે કુતુબ, જે કાંકરિયા તળાવનું મૂળ નામ હતું. સાચો જવાબ રહેશે ઓપ્શન એ હોજે કુતુબ. 49 નંબરનો પ્રશ્ન છે, કાંકરિયા તળાવનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 70 વાર, બી 76 એકર, સી 21 એકર અને ડી 53 વાર. સાચો જવાબ રહેશે ઓપ્શન બી 76 એકર, કે જે કાંકરિયા તળાવનું ક્ષેત્રફળ છે 76 એકર. આજનો અંતિમ પ્રશ્ન છે 50મા નંબરનો, અમદાવાદ શહેરને ક્યારે વિશ્વ વારસાના શહેર તરીકે જાહેર કરાયું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે એ માર્ચ 2023, બી ઓગસ્ટ 2010, સી જુલાઈ 2015 અને ડી જુલાઈ 2017. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી જુલાઈ 2017. જો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત. અસ્તુ.